તમારા અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન જો ડાળીઓએ, ઝુકાવી છે ગરદન જોવે ડાળીઓએ, ફૂલોની પણ નજર નીચી થઈ ગઈ છે સાહેબ. જ્યારે આપણો ભારત દેશ આઝાદ નતો થયો ત્યારે આપણા બંધારણના રચયિતા ડોક્ટર બાબા સાહેબે જ્યારે વિચાર્યું હતું કે આ ભારત દેશની અંદર 16,743 જ્ઞાતિઓ છે, 16,743 જ્ઞાતિઓને રાજાશાહીની અંદર બંધારણ બનાવવું એ તો કઠિન કામ છે. ત્યારે બાબા સાહેબે વિચાર્યું હતું કે આટલી બધી જ્ઞાતિઓને કઈ રીતે કેટેગરીમાં ગોઠવવી, એટલે બાબા સાહેબે ચાર કેટેગરીમાં ગોઠવી દીધા બધા, એસસી, ઓબીસી અને એસટી અને જનરલ, એટલે કે ઓપનમાં આપણે ભારત દેશના ચાર કેટેગરીમાં બધા આવી ગયા. પણ બંધારણ બાપુ અહીંયા નથી લખી શક્યા. આપણા દેશનું બંધારણ ડોક્ટર બાબા સાહેબે એમની આખી ટીમ લઈને વિદેશમાં લખાણ કર્યા હતા સાહેબ. એમ આજે પણ આપણે બંધારણ આપણું આ જગ્યા પર રજૂ કરી રહ્યા છે. બંધારણ તો ગમે ત્યાં રજૂ થાય, સારું લાગે, ફાયદો થાય ત્યાં વ્યક્તિ બેસી શકે છે. શરૂઆતમાં 12 જ ગામ હતા અમારી ભેગા, આજે આપણે 26-27 ગામ આવ્યા છે અને હવના ખર્ચે આવ્યા છે. તમને અમે કોઈ રૂપિયો ભાડું નથી આપ્યું અને તોય તમે આવ્યા છો, કારણ કે સારું છે એટલે આવ્યા છે. કોઈને પણ ફોન નથી કર્યો અમે કે તમે આવજો, તોય તમે આવ્યા છો. શા માટે? સારું દેખાય એટલા માટે આવ્યા છો. આપણા બાળકોનું ભવિષ્ય આમ જ છે એટલા માટે આપણે આવ્યા છે. કોઈને એમ કહો કે મને ફોન આવ્યો તો આ બાબતે, ના, તમને મેં ફોન ત્રણ ત્રણ વખત કરેલા છે, પણ તમારા ફોટા માટે કે બંધારણ રચવું છે, એની અંદર તમારો ફોટો જોવે છે, એના માટે ફોન કર્યા હશે. બાકી નાત ભેગી થવાની છે, સમાજ મળવાની છે, એના માટે એક પણ ફોન મેં આજ સુધી કોઈને પણ કર્યો નથી, કારણ કે આપણું બધાયનું છે, બધાયનું હોય તો જ બધા આવી શકે સાહેબ. 150-200 માણસો જ્યારે ભેગા થતા હોય અને આપણું બંધારણ રજૂ થતું હોય અને આવો ખુશીનો માહોલ સાહેબ ક્યારે મળે સાહેબ? હા, એક જ મેસેજથી તમે બધા આવ્યા છો. હા, બંધારણ પુસ્તિકાની અંદર પાંચ વડીલોના નામ લખ્યા છે, તો વડીલોને વિનંતી કરવા માંગુ છું કે આપણી વચ્ચે બિરાજમાન કરશનદાસ બાપુ છે અને એમની ભગવી ચાદર તૈયાર છે. હા, તો વડીલોને વિનંતી કરીએ, આપણે બધા શાંતિ જાળવશું, આપણે બધા પોતાની જગ્યાએ બેસશું અને જ્યારે એ પાંચેય વડીલો સન્માન કરશે અને બીજા ઘંટિયાઓ છે જે એમની સાથે જોડાવો તો પણ જોડાઈ શકાય છે. બાપુને તબિયત, બાપુ ઊભા થઈ શકશો? બેટા ભાઈ, થઈ શકશો? હા, બરાબર. એટલે બાપુનું શાલથી સન્માન કરવા માટે આપણે વડીલોને વિનંતી કરીએ કે વડીલો આપણા ઊભા થાય અને બાપુનું આપણું નાત વતી સન્માન કરવાનું છે. એટલે આવી જાઓ આપણા વડીલો, ગાંડાબા, તરસીબા, બે બે તરસીબા આવો. હા, ભીખા કાકા, વડીલો આવો અને બાપુનું શાલથી સન્માન કરો.
ફોટા ખેંચો કે વિડીયો ઉતારો?
સુલતાનપુરા, સુલતાનપુરા, નરસિંહભાઈ સુલતાનપુરા. હાલો, પોરાણા, પોરાણા, રાજેશભાઈ બધા. અને ચોપડી, ચોપડી સીધી રાખજો, ચોપડીઓ સીધી રાખજો, ઉલટી ના હોય. હારીજ, પેદાસપુરા, પેદાસપુરા, પેદાસપુરા હાજર હોય તો લઈ લેજો.
થોડાક પાછા પાછા જતા રહો થોડાક, કાંતિભાઈ.
બગીચાણા.
ગો નથી કરવું, બરાબર છે. આવી જાહે, અરે આવી જાહે, આ વિડીયોમાં આવે હેરા. તમે જતા રહો અહીંયા બસ.
ધ્યાન દોરો. એક એક ગામ બાકી હોય તો ધ્યાન દોરો, વિનંતી.
હા હા.
હાલો, હવે ગોઠવાઈ જાઓ એટલે મસ્ત વિડીયો આવી જાય. કોઈ ગામ બાકી હોય
આવી પછી પહેલા તમારો લઈ લઈએ. હા હા.
મસાલા ના ચાવતા.
એચકે સાહેબ, જો આગળ આવો.
આ સર્કલ સારું કરો, સી આકાર. હા ગોવિંદભાઈ, સર્કલ સારું બનાવો, સી આકાર.
ફોટા પાડ લઉં ને? પાછળ લઈએ લઈએ પેલા આનું.
મીડિયાવાળા ભાઈ આવી ગયા.
ઓ નરસિંહભાઈ, બહાર આવી જાઓ. ઓ ભયા, ઓ માસ્ટર સાહેબ, બહાર આવી જાઓ નરસિંહભાઈ.
મને ફોટો લેવા દઈએ.